નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ તુલા રાશિના જાતકો માટે ઓક્ટોબર માસ કેવો જવાનો છે, ગોચર ગ્રહ પ્રમાણે ગ્રહો શું તમારા જીવનમાં પરિવર્તન લાવશે, સવિસ્તાર સાથે ગ્રહોના ગોચર પ્રમાણે સવિસ્તાર સાથે આપણે વિશેષ ચર્ચા કરશું. સાથે આપણે શું ઉપાય કરવા જોઈએ જેનાથી આ માસ તમારા માટે ખૂબ જ ઉત્તમ અને શુભ ગ્રહો ફળ આપે. મિત્રો, સૌથી પહેલા આપણે ગોચર ગ્રહોની સ્થિતિ જાણીએ તો આપના પ્રથમ ભાવમાં મંગળદેવ બિરાજિત છે, આપના પંચમ ભાવમાં રાહુ ઉપસ્થિત છે, આપના ષષ્ઠમ ભાવમાં શનિ ઉપસ્થિત છે, આપના નવમ ભાવમાં મિત્રો નવમ ભાવની અંદર આપના ગુરુ ઉપસ્થિત છે, સાથે આપના એકાદશ ભાવમાં કેતુ અને શુક્ર ઉપસ્થિત છે, આપના દ્વાદશ ભાવમાં બુધ અને સૂર્ય ઉપસ્થિત છે. આ રીતે તમારી ગોચર ગ્રહ પ્રમાણે કુંડળી નિર્માણ થાય છે. સૌથી પહેલા વાત કરશું મિત્રો તમારા રાશિ સ્વામીની. તો રાશિ સ્વામી છે એ અગિયારમા ભાવમાં છે. અગિયારમો ભાવ છે એ લાભ ભવન માનવામાં આવે છે, જેની સાથે કેતુને શુક્ર છે. આપના જીવનની અંદર પરિવર્તન આવશે, પણ જ્યારે શુક્ર ભગવાન બારમા ભાવમાં આવશે એટલે કે નવ ઓક્ટોબર પહેલા તમારા જીવનની અંદર ઉત્સાહ સારો રહેશે. તમે જે પણ કાર્ય કરશો મહેનતથી કરશો, જે પણ કાર્ય કરશો એ બુદ્ધિથી કરશો, એટલે એ કાર્યમાં આપણે સફળતા મળી શકે છે. પણ શુક્ર ભગવાન જ્યારે બારમા ભાવમાં આવે, નીચેસ્થ અવસ્થામાં આવે અને બારમો ભાવ છે એ ખર્ચાનો માનવામાં આવે છે, બારમો ભાવ છે એ બીમારીનો ભાવ માનવામાં આવે છે. એટલે ખાસ કરીને આપને યાત્રામાં નીકળો, પ્રવાસમાં નીકળો ત્યારે ખાવા પીવામાં ખાસ કરીને ધ્યાન આપવું જોઈએ. આપની ઉત્સવથી જે કામ કરતા હતા નવ ઓક્ટોબર પછી થોડોક ઉત્સવનો ઘટાડો થવાની સંભાવના વધી જશે. સાથે આપના પરિવારમાં પણ બીમારી ન આવે તેની ખાસ કરીને સાવધાની રાખજો. બારમો ભાવ છે ખર્ચાનો પણ છે. આપના ખર્ચા ઉપર આપને કંટ્રોલ રાખવો ખૂબ જરૂરી છે. મિત્રો, હવે વિશેષ વાત કરીએ તો વિદ્યાર્થી બંધુઓ માટે, તો વિદ્યાર્થી બંધુઓ માટે પાંચમો ભાવ જોવામાં આવે છે. વિદ્યાભ્યાસ માટે પાંચમો ભાવ જોવામાં આવે છે, એટલે રાહુ છે એ પાંચમા ભાવમાં છે અને પાંચમા ભાવના માલિક શનિ ભગવાન છે એ ષષ્ઠમ ભાવમાં છે. એકંદરે વિદ્યાર્થી બંધુઓ માટે આ માસની અંદર આપનું મન ચંચળ થઈ શકે છે. આપના મનની અંદર આપ વિદ્યાભ્યાસ કરવા માટે મહેનત કરી રહ્યા છો, પણ વિદ્યાભ્યાસમાં મન આપનું લાગશે નહીં. સાથે આપને સંગત દોષથી બચવું જોઈએ. આપના સંતાનોમાં પણ આપને ખાસ કરીને કાળજી રાખવી જોઈએ કે કોઈ પણ પ્રકારના વિવાદ ન થાય.
ખાસ કરીને મિત્રો, શનિ ભગવાન છઠ્ઠા ભાવમાં છે, રાશિ સ્વામી છે, શનિ ભગવાન છે છઠ્ઠા ભાવમાં સારું ફળ આપે છે. એટલે એકંદરે એમ કહી શકાય કે મન સ્થિર રાખશો તો વિદ્યાભ્યાસમાં તમારા માટે જે નુકસાન થશે તેનાથી બચી જશો. સાથે બારમા ભાવથી જોઈએ શનિ ભગવાનની જે દ્વાદશ ભાવમાં દ્રષ્ટિ પડે છે તો વિદેશમાં જે પણ વિદ્યાર્થીઓ વિદ્યાભ્યાસ કરે છે તેના માટે સારું રહેશે. સાથે વિદ્યાભ્યાસની અંદર પરિવર્તન કરવાની ઈચ્છા હશે કે આ પરિવર્તન હું કરું, એટલું મન આપનું ચંચળ રહેશે. એટલે મનને સ્થિર કરીને ચાલવાનો સમય છે. હવે વાત કરીએ ખાસ કરીને મિત્રો આપના વિવાહિક જીવનની. વિવાહિક જીવનના જે રાશિ સ્વામી થાય છે મંગળદેવ થાય છે. મંગળદેવ છે એ પ્રથમ ભાવ છે. મિત્રો, વિવાહિક જીવનની આપણે ચર્ચા કરીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં ખૂબ આ વિડીયો શેર કરજો. સાથે મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ એ ગોચર ગ્રહ પ્રમાણે કરીએ છીએ, રાશિ પ્રમાણે કરીએ છીએ. મિત્રો, તમારી જન્મ કુંડલીમાં જો ગ્રહોની સ્થિતિ શુભ હશે તો તમારા જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ થઈ શકે છે, પણ તમારી જન્મ કુંડલીમાં અશુભ ગ્રહો હશે તો અશુભ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. એટલે તમારા ગ્રહો કેવા છે જો આપને બતાવવો હોય તો અહીં નંબર દેવામાં આવ્યા છે, એ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. મિત્રો, ઘણા બધા મિત્રો કેવલ ને કેવલ એક બે મિનિટનો વિડીયો જોઈ અને કોલ કરે છે, મારી રાશિ આ છે, મારું નામ આ છે. તો મિત્રો, એમ કોઈ વ્યક્તિ કોઈ પણ જ્યોતિષ આચાર્ય તૈયાર રહેતા નથી. આપને જન્મકુંડલી બતાવ્યું હોય તો પ્રોસર પ્રમાણે ચાલો. જેમ કે ઓનલાઈન જન્મકુંડલી બતાવ્યું હોય તો તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો, એટલે આપને સમય દેવામાં આવશે, એ સમયે કોલ કરશો, આપની કુંડળી જોઈ અને આપને શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે, આપના પ્રશ્નો પ્રમાણે સરળ ઉપાય બતાવવામાં આવશે. મિત્રો, પ્રશ્ન કુંડળી જેની પાસે જન્મ તારીખ ન હોય, જન્મ સમય ન હોય, તેને પણ ચિંતા કરવાની જરૂર નથી. ફોન કરી રૂબરૂ મળશો એટલે આપના પ્રશ્નો અનુસાર આપને ઉપાય બતાવવામાં આવશે. પણ મિત્રો, ફોનમાં કેવલ ને કેવલ નામ આપો, રાશિ આપો, એમ કોઈ પણ વ્યક્તિ તૈયાર રહેતા નથી. મિત્રો, દવા લેવી હોય તો ડોક્ટર પાસે જવું પડે, એમ જ્યોતિષનું આપણે તમારા જીવનનું કાંઈ જાણવું હોય તો જ્યોતિષ આચાર્યની આપને એપોઇન્ટમેન્ટ લેવી પડે, એમની મુલાકાત લેવી પડે, તો તમને વિશેષ માહિતી આપી શકે.
મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ આ સેવાના માધ્યમ છે, યુટ્યુબ છે, જે પણ વિડીયો બનાવી છે એ અમારી સેવા છે કે જેનાથી આપ આપણી રાશિ વિશે જાણી શકો. પણ આપને પર્સનલ બતાવવું હોય તો તેના માટે એપોઇન્ટમેન્ટ અને દક્ષિણા ફરજિયાત છે. મિત્રો, હવે વાત કરીએ ખાસ કરીને વિવાહિક જીવનની. તો વિવાહિક જીવનની અંદર મંગળ પ્રથમ ભાવમાં છે અને સપ્તમ દ્રષ્ટિ કરે છે. જે પહેલાના સમય એટલે ઓક્ટોબર માસ પહેલા આપના જીવનમાં જે વિવાદ થતા હતા, એકબીજાને સમય આપતા નહોતા, એકબીજાને સમજવામાં ભૂલ થતી હતી, તે દૂર થશે. એકબીજાને સમય આપશો, સાથે આપનો પ્રેમનો વધારો થશે. યાત્રા પણ કરશો, પ્રવાસ પણ કરશો, સાથે એકબીજાને સમજશો એટલે પ્રેમનો વધારો અવશ્ય થશે. એમ કહી શકાય મંગળ પોતાના ઘરમાં જ હોય છે, સાતમો ભાવ છે, ત્યાં દ્રષ્ટિ કરે છે, એટલે આપણું વિવાહિક જીવન ખૂબ સારું જવાની સંભાવના વધી જશે. હવે વાત કરીએ મિત્રો કેરિયરની અને ભાગ્યની. તો ભાગ્યમાં બૃહસ્પતિ બેઠા છે અને જે ભાગ્યના ગ્રહ છે એ બુધદેવ છે, એ બારમા ભાવમાં બેઠા છે. આપના ભાગ્યનો સાથ અવશ્ય મળશે, પણ આપને મહેનત છોડવાની નથી અને આપ મહેનત પણ છોડશો પણ નહીં. આપ ઉત્સાહથી કાર્ય કરશો એટલે આપનું પરિણામ સારું મળશે. સોળ તારીખ અને સત્તર તારીખ આપને આપના જીવનમાં ઈગોનો દૂર કરવાનું છે, અભિમાનથી દૂર કરવાનું છે, વિવાદથી દૂર રહેવાનું છે, બીજાના વિવાદમાં પડવાનું નથી. સાથે આપને ખાસ કરીને ખૂબ જ નોકરી કરી રહ્યા છો તો નોકરીમાં આપનું પ્રમોશન થવાના સુંદર મજાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે શા માટે બૃહસ્પતિ છે એ કર્ક રાશિમાં આવશે અને કર્ક રાશિમાં આવવાથી આપના જીવનમાં પણ ખૂબ જ આગળ વધી શકશો. જે કાર્ય કર્યા હતા એ કાર્યમાં આપ સાહસ કર્યા હતા એ સાહસની સફળતા તરફ જઈ રહ્યા છો. ખાસ કરીને મિત્રો ભાગ્યનો સાથ મળશે, સાથે આપનું કેરિયર પણ ઉજ્જવળ લાગે છે, પણ આપને સરળતા ખાસ કરીને રાખવાની જરૂર પડી શકે છે. હવે મિત્રો ઉપાય કહું છું, ઉપાય અવશ્ય કરજો. આપ પ્રતિ દિવસ ગાયત્રી ચાલીસાના પાઠ કરો અથવા ગાયત્રી મંત્રના જેટલા પણ જપ થાય અવશ્ય કરો. સાથે શંકર ભગવાનના મંદિરે શુક્રવારના દિવસે સફેદ ચંદનથી અભિષેક કરો. મિત્રો શુક્રવારના દિવસે સફેદ વસ્તુનું દાન કરો. આ રીતે કરશો તો તમારો ઓક્ટોબર માસ ખૂબ જ ઉત્તમ જશે. મિત્રો આવી જ માહિતી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.